ભુજ શહેરના ભીડ વિસ્તારમાં આવેલ દાદુપીર રોડ પર એક યુવાન પર વીજ તાર પડતા તેનું મોત થયું હતું. તો સમગ્ર બાબત એમ છે કે પીજીવીસીએલની ટીમ સવારના અરસામાં એ યુવકના ઘરે ચેકિંગ કરવા માટે ગઈ હતી અને એ યુવાન જ્યારે સૂતો હતો ત્યારે તેના પર જીવતો વાયર પડતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બાબતે આજરોજ કચ્છ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે પીજીવીસીએલ તંત્ર પર કડક કાર્યવાહી કરવામાં આવે અને પીજીવીસીએલની જે પણ બેદરકારી છે તે અંગે તેઓ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી બની ગયું છે. તો બીજી તરફ પીજીવીસીએલ દ્વારા એનઓસી આપવામાં આવતી નથી અને જો એનઓસી તમારી પાસે ન હોય તો તમારું વીજ કનેક્શન તમને મળી શકતું નથી. તો પીજીવીસીએલ શા કારણે એનઓસી નથી આપતી તે પણ એક મોટો પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. આ સમગ્ર બાબતને લઈને આજરોજ કચ્છ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવો આ અંગે વધારે સાંભળીએ કાસમભાઈ સમાના શબ્દોમાં.
એક તો પીજીવીસીએલ દ્વારા જે જે રીતે વર્તાવ જે ભીડ નાકા બહાર દાદુપીર રોડ ઉપર કરવામાં આવ્યું, આ ખરેખર એક ગેરકાયદેસર કૃત્ય હતું. આની સામે આ લોકો ઉપર એક ફરિયાદ દાખલ થવી જોઈએ એવી અમારી રજૂઆત છે. કારણ કે જે યુવાન ઉપર વાયર પડ્યું અને એમનું મૃત્યુ થઈ ગયું, એનો શું વાંક? તમે ચેકિંગમાં સવારના 6 વાગે જાઓ તો યુવાન તો સૂતો હતો પોતાના ઘરે છત ઉપર અને એના ઉપર વાયર પડતા એ ઓફ થઈ જાય. આવી પરિસ્થિતિમાં અને પીજીવીસીએલ દ્વારા જે આ કરવામાં આવ્યું એમાં કોઈ પણ એક એવો નિયમ છે કે આ કોઈના ઘરે તમે ચેકિંગમાં જાઓ તો પંચનામું કરવું પડે. આ પછી એને આપણા ભુજ જે પણ પોલીસ સિટીનો જે પણ વિસ્તાર આવતું હોય એ સિટી વિસ્તારને પણ જાણ કરવી પડે. આ કોઈ પણ જાતની કોઈને જાણ કરવા વગર ઓચિંતા આ લોકો જાણે આ મોટા ગુનેગાર હોય, આતંકવાદીને પકડવા ગયા હોય એ રીતે પીજીવીસીએલની જે અધિકારીઓ વારંવાર ભુજમાં આવી રીતે કરે છે, એની સામે અમે કલેક્ટર સાહેબ પાસે અમારી રજૂઆત હતી કે આ ખરેખર ખોટું છે, નિયમ વિરુદ્ધ છે અને માનવ અધિકારનો પણ ભંગ છે. કારણ તમે જોઈ શકો છો કોઈના ઘરે સવારના 6 વાગે આવી ટીમો જાય એ વ્યાજબી નથી. આવી અમારી એક રજૂઆત હતી. બીજી અમારી રજૂઆત હતી કે જે પીજીવીસીએલ દ્વારા એનઓસી આપવામાં નથી આવતી, જ્યારે હાઈકોર્ટના આદેશનો પણ આ ભંગ કરી રહ્યા છે. કારણ કે હાઈકોર્ટને સ્પષ્ટ સૂચના છે કે પાણી, લાઇટ અને ગટર આ એક માનવ અધિકારનો અધિકાર છે અને માનવ અધિકારના અધિકાર મુજબ આપવા પડે. પણ આ વારંવાર એકબીજા ઉપર નાખી નગરપાલિકા એનઓસી આપવાનું બંધ કર્યું છે અને પીજીવીસીએલ મીટર આપવાનું બંધ કર્યું. જ્યારે તમે 300 રૂપિયાના પાના ઉપર સોગંદનામું લેતા હો રોટરી કે આ જ્યારે પણ આ કોઈ પણ કારણ હશે કે જે હશે તે અમે ગમે ત્યારે તમારો મીટર ઉતારી લેશી, રેગ્યુલર બિલ ન ભરે તોય પણ ઉતારી લેતા હોય છે. ત્યારે કલેક્ટરશ્રીને અમે એ રજૂઆત હતી અમારી કે આ મીટર શા માટે બંધ કર્યા છે? ખરેખર જે માનવ અધિકારનો ભંગ છે કે આ મીટર લગાવવા માટેનો અમારી માંગ છે. જો મીટર લગાવવામાં નહીં આવે તો અમે જલ્દ આંદોલન પણ કરશે, કારણ કે તમે જોઈ શકો છો આજે આવી કાળઝાળ ગરમી હોય જ્યારે અને આ માણસો પાસે લાઇટ ન હોય તો સ્વાભાવિક છે કે લાઇટ માટે માણસ ગમે તે કરી શકે, કારણ કે પાણી, ગટર અને લાઇટ એ આવશ્યક ચીજવસ્તુ ધારો મુજબ આવે છે અને એનો આ લોકોએ ભંગ કર્યું છે. ખરેખર એમાં પણ આ લોકો ઉપર ફોજદારી કરે કલેક્ટરશ્રી, એવી અમારી માંગ રહેશે.
પીજીવીસીએલ દ્વારા સ્લમ એરિયામાં જે એક ગેરકાયદેસર મકાન હોય કે બાંધકામ હોય ત્યાં કનેક્શન આપવા માટેની જે કાર્યવાહી છે એના માટે એક એનઓસીનો આગ્રહ રાખવામાં આવે છે નગરપાલિકાની શહેરી વિસ્તારમાં અને ગ્રામ્યમાં તલાટીનો દાખલાની. હવે ખરેખર આ હમણાં સુધી 2022 સુધી આવા દાખલા આપવામાં આવતા હતા અને એ આખી પ્રક્રિયા ચાલતી હતી, પરંતુ 2022 પછી કલેક્ટરશ્રીનો આદેશ છે એમ કરીને કોઈ જગ્યાએ દાખલા આપવામાં આવતા નથી. એના લીધે ગરીબ લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. ખરેખર આ મૂળભૂત અધિકાર છે લોકોનો અને તેઓ જ્યાં રહે છે, સરકાર 100 ચોરસ વારના પ્લોટો પહેલાં અમારી સરકાર હતી ત્યારે આપતી હતી અને શહેરમાં પણ <clears throat> housing બોર્ડના માધ્યમથી મીડિયમ ઇન્કમ ગ્રુપ અને લોઅર ઇન્કમ ગ્રુપ માટે મકાનો બનાવીને આપવામાં આવતા હતા. એ બધું બંધ થઈ ગયું છે, એના લીધે લોકોને દબાણ કરવા પડી રહ્યા છે. સરકાર દ્વારા વ્યવસ્થા નથી થતી એના લીધે લોકોને આવું કરવું પડે છે. તો ખરેખર આમને ગટર પાણીના કનેક્શન નગરપાલિકા આપે છે તો આના માટે દાખલો આપવામાં કોઈ આનાકાની કરવી જોઈએ નહીં એવી અમારી રજૂઆત હતી. અમે આ બાબતે અગાઉ પણ રજૂઆત કરેલી હતી, પરંતુ એ ધ્યાનમાં લેવામાં નથી આવી. માર્ચમાં અમે પીજીવીસીએલના અધિક્ષક ઇજનેરને અને કલેક્ટરશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને પણ લખ્યું હતું. એમાં કોઈ પગલાં લેવામાં ના આવ્યા, કોઈ કામગીરી કરવામાં ના આવી. એના લીધે હાલમાં જ્યારે આ જીબીની 15 ટીમો દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી વહેલી સવારે અને એ જે અફડાતફડી થઈ એના કારણે એક અકસ્માત બન્યો અને એક 31 વર્ષના યુવાનનું મૃત્યુ થઈ ગયું છે. આ પણ બહુ ગંભીર બાબત છે. આવી રીતે કોઈના ઘરે જેમ તમે કોઈ લૂંટારુઓને પકડવા જતા હો એમ જઈને સવારના વહેલા છાપા મારો, દિવાલો કૂદીને તમે અંદર જાઓ, એ વસ્તુ યોગ્ય નથી. અને આનામાં જે જે લોકો સંકળાયેલા હતા એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, મૃતક યુવાન વળતર આપવામાં આવે એવી અમારી માંગ છે. કલેક્ટરશ્રી દ્વારા નગરપાલિકાના જવાબદાર અધિકારીને બોલાવીને આ બાબતે ચર્ચા કરી નિર્ણય કરવાની વાત કરવામાં આવી છે.